હું આજે છું મહેસાણામાં યોજાયેલ વાઇબ્રન્ટ ગુજરાત અ, કોન્ફરન્સમાં. આ કોન્ફરન્સમાં ખેતીની સાથે અનેક પ્રકારના ઉદ્યોગો માટે ખાસ એક્સપોનું આયોજન થયું છે, જે એક્સપોમાં સરકારના વિવિધ વિભાગો, સરકારની વિવિધ યુનિવર્સિટીઓના સ્ટોલ છે, એની સાથે Agriculture ક્ષેત્રે કામ કરતી ઘણી બધી કંપનીઓના પણ સ્ટોલ છે. તો આજે આપણે જોઈશું કે વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર છવ્વીસનો જે ઇવેન્ટ થવાનો છે, એનો જે પ્રી ઇવેન્ટ મહેસાણામાં યોજાયો છે, એમાં Agriculture એટલે કે ખેતી ક્ષેત્રે કેવી કેવી ટેકનોલોજી અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જોવા જઈ રહ્યા છીએ એરંડાની અંદરથી રેશમ બનાવવાની ટેકનિકલ પદ્ધતિ. આની અંદર ખેડૂત મિત્રો, આપણે એરંડાની ખેતી તો કરીએ જ છીએ, પરંતુ એરંડા ઉપર આધારિત રેશમની પણ ખેતી આપણે કરી શકીએ છીએ. અને એની અંદર હું ડૉક્ટર લક્ષ્મણસિંહ દોલતસિંહ પરમાર, સંશોધન વૈજ્ઞાનિક, તેલીબિયા સંશોધન કેન્દ્ર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીથી અમારા કેન્દ્ર ઉપર જે રેશમ બનાવવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિની અંદર આપ જોશો તો એરંડાના પાન ઉપર રેશમના કીડા ઉછેરી અને રેશમ બનાવી શકાય છે. એક પછી એક જોઈએ તો રેશમના ઈંડા, કીડાના ઈંડા આટલા નાના ખસખસ જેવડા હોય છે. એની અંદરથી નાની ઈયળો નીકળે છે. બહુ નાની ઈયળો ધીરે ધીરે ખોરાક લઈ અને મોટી થાય છે અને મોટી થતો થતો આપ દેખશો તો આ સાઈઝની મોટી ઈયળો થાય છે. આ ઈયળ પછી ખોરાક લેવાનું બંધ કરે છે અને ખોરાક લેવાનું બંધ કર્યા પછી તે રેશમ કાંતવાનું કામ ચાલુ કરે છે અને એના શરીર ઉપર ચારે બાજુ રેશમનો દોરાઓ વીંટાળી અને આવું કકૂન બનાવે છે. હવે આ કકૂન જ્યારે સંપૂર્ણ બની જાય ત્યારે ઈયળ આવા કોસેટાની અંદર પરિવર્તિત થાય છે અને આ કોસેટો આ કકૂનની અંદર હોય છે. આ કકૂનના ઉપર જે રેશમ છે એ રેશમ કુદરતી રીતે એક બાજુનો પોચો ભાગમાંથી ફૂદું બની, આ કોસેટામાંથી આવું ફૂદું બની આવો ફૂદો બની અને તેનું કીટક બહાર નીકળી જાય છે અને કોચલું ખાલી થઈ જાય છે આ રીતે. અને આ કોચલાને ખેડૂત મિત્રો આપ આપના ઘરે સાબુના ગરમ પાણી દ્રાવણની અંદર ધોઈ સાફ કરી અને આ પ્રકારે રેશમનું રૂ બનાવી શકાય છે. અને આ રેશમના રૂની અંદરથી દોરા બને છે અને દોરામાંથી આવું કાપડ બને છે. અમારા જુદા જુદા એક્સપેરિમેન્ટ અખતરાઓ ઉપરથી એવું જાણવા મળ્યું છે કે એક હેક્ટરની અંદર ખેડૂતોને વધારે દસથી બાર હજાર રૂપિયાની વધારાની આવક થાય તેમ છે અને તેના ખેડૂતના ઘરના માણસોને પણ કામ મળી રહે છે અને વળતર પણ વળતર પણ મળી રહે છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પૂજન વૈષ્ણવ છે અને હું Gujarat State Fertilizers and Chemicals લિમિટેડમાં આર એન્ડ ડી વિભાગને હેડ કરું છું. જીએસએફસી કંપની છેલ્લા ત્રેસઠ વર્ષથી ખેડૂતોની સવા સેવામાં નવા નવા ફર્ટિલાઇઝર પ્રોડક્ટ્સ લઈને આવી રહી છે અને તાજેતરમાં અમે એક નવી પ્રોડક્ટ લઈને આવ્યા છીએ, જેનું નામ છે કેલ્શિયમ નાઇટ્રેટ સસ્પેન્શન કોન્સન્ટ્રેટ. હવે અત્યાર સુધી calcium nitrate, boronated calcium nitrate જે ગ્રેન્યુલર ફોર્મમાં મળતું હતું અને જે મોટા ભાગે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, એટલે વિદેશમાંથી આ પ્રોડક્ટ લાવવી પડે છે. જ્યારે આ પ્રોડક્ટ અમે લાવ્યા છીએ એફસીઓના સ્ટાન્ડર્ડ પ્રમાણે, જેની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ, મેગ્નેશિયમ અને બોરોન એટલે કે માઇક્રોન્યુટ્રિયન્ટ પણ છે, કેલ્શિયમ પણ છે અને પ્રાઇમરી ન્યુટ્રિયન્ટ એટલે કે નાઇટ્રોજન પણ છે. આ સસ્પેન્શન કોન્સન્ટ્રેટ ફોર્મમાં છે, એટલે ફાર્મરે આને ગ્રેન્યુલ્સને ઓગાળવાની જરૂર નહીં પડે. એક લીટર પાણીની અંદર આની સાથે જે કેપ આપેલી છે એ એક કેપ એટલે કે પચાસ એમએલ એક લીટરની અંદર નાખીને એક એકરની અંદર એનો ઉપયોગ કરી શકાશે. હવે જ્યારે આપણે કેલ્શિયમ નાઇટ્રેટની બેગ યુઝ કરીએ છીએ, ત્રણ કિલો મટીરિયલ આપણે યુઝ કરીએ છીએ અને એને એક એકરમાં યુઝ કરીએ છીએ અને આને આપણે સો એમએલને એક એકરની અંદર યુઝ કરીએ છીએ, તો કિંમતમાં લગભગ પચાસથી ચાલીસથી પચાસ ટકા જેટલા ઓછા ભાવમાં આપણે એક એકરની અંદર ખેતી કરી શકીએ છીએ. આ એનો મૂળભૂત ફાયદો છે. અને બીજો, આપ જાણો છો કે અત્યારે આત્મનિર્ભર ભારતમાં આ પ્રોડક્ટનો આપણે જેટલો વધારે ને વધારે ઉપયોગ કરશું એટલું આપણે વિદેશી હુંડિયામણ જે છે એને બચાવી શકશું.
અ, મારું નામ અ, જેનિસ બેલડિયા છે. અ, મારી ફર્મનું નામ પ્યોરેક્સ ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને અમારી રિટેલ બ્રાન્ડ છે ઇન્ફિનિટી નેચરલ્સ. અમે એકચ્યુઅલીમાં બનાવીએ છીએ ડિહાઇડ્રેટેડ પ્રોડક્ટ્સ, જેમાં જેવી કે બીટરૂટ પાવડર છે, અશ્વગંધા પાવડર છે, મોરિંગા પાવડર છે, અ, આમળા પાવડર છે, જિંજર પાવડર છે, જામુન સ્લાઇસ છે, મેંગો સ્લાઇસ છે, બનાના પાવડર છે, પમ્પકિન પાવડર છે, હળદર પાવડર છે, ચીકુ સ્લાઈસ છે, એવી ઘણી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. એ પ્રોડક્ટો અમે બનાવીએ છીએ. જે કંઈ ખેડૂતોને તેમનો મટીરિયલ છે એ બગડી જાય, એની સેલ્ફ લાઈફ ઓછી હોય છે, તો એના માટે એક બેસ્ટ ઓપ્શન છે કે જે ડિહાઇડ્રેટ કરીને સેલ કરે. એના માટે અમે છીએ. અમે ડિહાઇડ્રેટેડ કરીને આપીએ છીએ પ્રોડક્ટ્સ, જેમાં ખેડૂતોને એમાં બેનિફિટ વધારે મળે છે કે એની સેલ્ફ લાઈફ અઠવાડિયાથી બે અઠવાડિયાથી લઈને ડિહાઇડ્રેટ કરો તો એના પછી આપણને વરસ બે વર્ષની સેલ્ફ લાઈફ મળે છે પ્રોડક્ટમાં.
અને તમારી વેબસાઇટનું નામ નહીં કહી દો.
મારી વેબસાઇટનું નામ છે Infinity Naturals dot shop and Purex ingredient dot com.
નમસ્કાર મિત્રો, હું એક રમેશ ચૌધરી, એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ, બરોડાથી વાત કરી રહ્યો છું. આજે અમારું એક્ઝિબિશનની અંદર સ્ટોલ છે એગ્રીલેન્ડનો. એગ્રીલેન્ડની વાત કરીએ તો એ બાયોલોજિકલ કંપની છે અને તેત્રીસ વર્ષ જૂની આ કંપની છે. અને આખા ભારતની અંદર આપણે જે પ્રોડક્ટની અત્યારે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું, ટ્રાઇકોડર્મા વિરિડી પાંચ ટકા મોનિટર અમારી બ્રાન્ડ નેમ પ્રોડક્ટ છે. અને આ આખા ભારતની અંદર સૌથી જૂનું પહેલાં પહેલું રજિસ્ટ્રેશન એગ્રીલેન્ડની અંદર મોનિટરનું થયેલું છે. અને મોનિટરની જો વાત કરીએ તો આ ટ્રાઇકોડર્મા વિરિડી આધારિત છે અને વ્હાઇટ ફૂગમાં આવનારા સિઝનની અંદર માનો કે બટાકાનો પાક આપણે ત્યાં થાય છે કે કોઈ બી અન્ય પાક થાય છે, તો એની એ- તેની અંદર વ્હાઇટ ફૂગનો બહુ મોટો પ્રશ્ન હોય છે. તો આ વ્હાઇટ ફૂગના સોલ્યુશન માટે આપણે મોનિટર એગ્રીલેન્ડ કંપનીનું પ્રોડક્ટ છે. અને આની અંદર અધર્સ બ્રાન્ડ કરતા પર વીઘાની અંદર અઢીસો ગ્રામ મોનિટર જો તમે લો છો એચપી, તો બસો ને પચાસ કરોડ કાઉન્ટ આની અંદર પર વીઘાની અંદર જશે. Thank you.
Hello everyone, હું છું મિશ્રિતા શાહ ફ્રોમ નિયોઝ ન્યુટ્રી. અમે તમારું ફૂડ ફ્રીઝ ડ્રાય કરીને આપીએ છીએ. તેનાથી શું થાય છે કે તમારા ફૂડની, ફ્રૂટ છે, વેજીટેબલ છે, કોઈ પણ વસ્તુ છે, એની શેલ્ફ લાઈફ વીસથી પચીસ વર્ષ વધી શકે છે. જનરલી આ પેરિશેબલ આઇટમ છે, વસ્તુ થોડા ટાઈમમાં બગડી જાય છે, પણ તમારે એ વસ્તુ બગડીને ફેંકી દેવી પડે એના કરતાં બેટર તમે અમારા જોડે એને ફ્રીઝ ડ્રાય કરાવો તો તમારી વસ્તુની શેલ્ફ લાઈફ વધી જશે. એને તમે બહાર માર્કેટમાં ફ્રીઝ ડ્રાય વસ્તુને ગમે ત્યારે વેચી શકો છો. આઉટ ઓફ ઇન્ડિયા પણ એનું એટલું માર્કેટ છે. ઇવન ઇન્ડિયામાં પણ આ વસ્તુ ધીરે ધીરે એક્સપાન્ડ થઈ રહી છે. આ ટોમેટો છે, ટામેટા. સો કિલો ટામેટા જ્યારે આપણે ડ્રાય કરીએ ત્યારે ચાર કિલો બની જાય છે, પણ આ વસ્તુ હવે વીસથી પચીસ વર્ષ સુધી એને કશું નથી થવાનું. તમે બગડી જાય અને ફેંકી દો કે માર્કેટમાં ઓછા રેટ ઉપર વેચી કાઢો, એના કરતાં આ વસ્તુને ડ્રાય કરી દો તો તમે આ વસ્તુની શેલ્ફ લાઈફ વધારી શકો છો. આટલી મહેનતથી આપણે પાક ઉગાડીએ છીએ, આટલી મહેનત કરીએ છીએ અને પછી એનું કાં આપણને એટલું વળતર મળતું નથી, કાં એ વસ્તુને આપણે ફેંકી દેવી પડે છે, બગડી ગઈ, કેટલો જીવ બળે આપણો. એના કરતાં બેટર તમે એને ફ્રીઝ ડ્રાય કરાવી દો અને ફ્રીઝ ડ્રાય કરાવીને એની શેલ્ફ લાઈફ વધારીને એને તમે વધારે વેલ્યુએબલ કરીને બીજા કોઈને આગળ આપી શકો કે વેચી શકો છો.